નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કુકાવાવ તાલુકાના જંગર ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસનો મગફળીના પાક, જીરામાં જેવા જુદા જુદા પાકોમાં વપરાશ કરેલો છે. તો ચાલો સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. સૌપ્રથમ આપ ખેડૂતોને પરિચય આપો.
મારું નામ વિજયભાઈ વિનુભાઈ મોવલિયા, ગામ જંગર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
Mobile number?
મારો મોબાઈલ નંબર ચોરાણું બે એંસી ચાર ડબલ ઝીરો એક્યાસી.
તમે જ્યારે ફેન્ટેક પ્લસ દવાનો વપરાશ નહોતો કર્યો ત્યારે કેવી સિચ્યુએશન હતી ને વપરાશ કર્યા બાદ તમને કેવું પરિણામ મળ્યું છે?
ફેન્ટાક પ્લસ લગભગ હું છેલ્લા દસેક વર્ષથી વાપરું છું અને મગફળીના પાકમાં, ચણાના પાકમાં, જીરુમાં ફ્લાવરિંગ અવસ્થાએ આનો ઉપયોગ કરીએ તો ખાસ મગફળીમાં આપણે કહીએ તો હુયા વધારે બે છે, ફૂલ ઉગડવાનું વધારે, આ બધું પરિણામ બહુ સારું મળે છે.
હા હા તમને જીરું અને ચણામાં તમને શું જોવા મળ્યું હતું?
એમાંય ખાસ ફૂલ ઉગડવાના સમયે આપણે મારીએ તો વધારે ફાલ છે એ સારો લાગે છે અને એનાથી ઉત્પાદન વધે છે.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
સારી કંપની અને વિશ્વાસપાત્ર એમ કહી શકાય કે ફેન્ટાકનો ઉપયોગ છે એ કરવો જોઈએ.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ કે જેની અંદર amino acid, vitamin, enzyme, hormones વગેરે છે, તો તમે પણ જુદા જુદા પાકોમાં વપરાશ કરી સારામાં સારો ફાલ અને ઉત્પાદન લ્યો. નમસ્તે.